એટલે આ કાળી ચૌદશ છે ને ભૂત સાધવા જવું છે ને આમ તો હજી ચમ નહીં આવે સામાન લઈ? આટલી ઘડા તાઈ જવું પડે, હવે તો મોડું થઈ ગયું કેટલું.
કેમ છો ભુવાજી?
આ બેઠા તમારી વાડ જોઈને આવો બેહો.
એવું એમ?
હોય
એટલે થોડીક વાર થઈ ગઈ.
સામાન બધું લાયા ને?
આવ બધું લા લેબુ બધું લાવ્યો છું કોણ.
હે
હા, સામાન તો બધું લઈને જ આવ્યો હું.
ગલાલ કેમ?
ગલાલ ને બધું સાધવાનું બધું સામાન લઈને આવ્યો દેવ.
હા રેડી રેડી હવ રેડી રેડી
રેડી છે? એટલે
લાવી દીધું ને?
ના, બધું લાવી દીધું.
હા
હવ તો આપણે બારનો ઢોટલો રવલ.
એટલે ઓલો ને હવે લેવાનું હતું, તમે ના કીધું હોત તોય લેવો તો પડે ને, આપડે જવા પેલો તો લેવો પડે.
ના ના, લેવો પડે, તો લેવો પડે ને.
ઢોળ છે હો.
એમ તો
હવ ઢોળ છે તો હવે આપણે મોડું થાય કરવું નહીં, હવે ડાયરેક્ટ આપણે નિહાળ.
હા હા, અમે મોડું થઈ ગયું.
મોડું તો થઈ ગયું છે. હજી આપણે ભૂત સાધવા તો રહ્યા છો, પણ આપણે માર તો પેલું પેલું છે
હા, એટલે હું તો વીસ વર્ષથી રહું રહ્યો છું. આ તો પહેલી વાર તમે હારે આવ્યો છું.
એમ. આ પકડો, હું નાપો આડું કરું પૂરો બોરો બોરો આવે.
ના, રપોડો કરો કરો થોડા છે. હું શું ને હારે તમે તાર બીયો ને.
એટલે આપણે હું તો પેલી પેલી વખત એટલે એવું તો રહેવાનું,
એ મહિલા, હું તો વીસ વર્ષથી જાઉં છું હારે. આમ તો એમ પહેલી વખત ગયો એમ
આ પેલી વખત જ દૂરો છું.
એમ ને એ તો હું શું ને હારે.
ઓય હવે એમાં તો કઈ વાંધો નહીં.
હા, ફેરે વળી તમે હારે આવ્યો કોણ?
એટલે ભુવાજી અંધારી રાત કેટલી છે?
તમે તો કઈ લઈને નહીં આવ્યા પહેરવાનું.
યાર માનું ઢાઢ તો પડે નહીં, તમારે કેવું પડે ને ઘરેથી શેટર બેટર લાવો,
એટલે હું લઈને હું તો તમારે ખરીદી લેશે સ્વેટર.
પણ તમે યાદ કરાવવું પડે ને.
એટલે અમે તો તમે તૈયાર કરીને બેઠા છે, હું વળી સામાન લેવા છે
એટલે આપણ ઢાઢ પડે રહી છે, કાઠી રાત કેટલી છે,
તો એક વખત કરીને હેડો, આજની રાત તો કાઢે પરી.
રાતની કાઢવી જ પડે. ભૂતને તમારે જાતતા ફૂલ આવડે?
બધા ફૂલ આવડે.
વી વર્ષ એટલે વી વર્ષ નો તજુર્બો તો હશે ફૂલે ફૂલ.
હવે છે ને એમ તો ફૂલે ફૂલ છે.
એવું એમ
તો તમે તારે હેડો ને,
એટલે આપડે પોકવું પડશે.
ચોખ્ખું પડશે ને આપણે મોડું.
એ ભુવાજી
એટલે આપડે વાંઢા તને બોલાવો ને તો તોય બોલાયો, તને ભાલ્યો તો નારા અમે ભૂત સાધવા તોય શકન કરે વસમાં.
કેમ છે દોરા? તો મારે એક કાળો દોરડો કરતા હતું, મારે હગું નહીં થતું એટલે
એટલે એટલે આપડે તું તો વાંઢો છે તો વાંઢો રહી, હવે તાર હગું શું કરવું હતું?
તમે દોરા કરતા હતું જોડા ભેળો.
એ તો થાય છે, તમે કરશે. આ ભુવાજી મેન છે વી વર્ષથી,
એ તો તારી ભુવાજી તમે કયો એટલે કરશો બરો.
હેડો હેડો, મોડું થાય છે આપડે તો કરતા આવશે તમારે.
એ તમે તાર અમે કરતા આવે હજી કરવાનું છે. આ ભુવાજી વી વર્ષથી જાય છે.
એ હારું.
હોય તો કરતા. હેડો તમે
ભુવાજી હારું જ છે ને?
આરી દોડી થેલી પકડો.
લાવો થેલી મને આલો પેલી દાળવીને સડતું પાછા.
હું ના ના,
ભુવાજી આ તો બીક લાગે એવું છે.
બીક શું લાગે? હું શું થેલી લા.
વસ્તુ તો કમ્પ્લીટ છે.
બુઆજી, આ તો હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક.
એટલે પણ શું રેડું છે? તમે તો મને બીવરાવો છો ખોટો.
અમને અટક આવતરું.
હેડો.
આ પણ તમે કેવી જગ્યાએથી હડાવવાનું રાખો છો?
એટલે પણ તમે અમે અડ્યા ના,
એટલે આ તો પહેલી વખત આવ્યો છું.
તમે તમે હડતા નહીં.
હારું એ છે ને, અંદર થઈને તો બીક તો ના લાગે ને?
હારું જ ભુવાજી.
ફૂલ સાવધાની રાખજો.
ના ના ના, બીક શું લાગે?
હું તો પહેલી વખત આવ્યો છું.
હવે મોય સંપલ ગાંઠો કરો.
હવે સંપલ તો કાઢવો પડે. ક્યાં રાખવાનું છે?
આપણે હવે રાખો વસ્તુ વસ્તુ વાળે.
કશું હોય તો લ્યો તમારા સકુ કટાર દી કરવો હોય.
હા, તમે આ પકડો.
હાલો, આમાં વસ્તુ કઈ બીજી ભૂલા નહીં.
ના ના, બીજું શું છે? ના ભુવાજી, મારા પાસે છે.
કટાર છે તમારે?
મારા પાસે
લઈને આવ્યા હતા? હા, એ લઈને આવ્યો તો. લો,
ભાઈ લઈને ગયા છો તમે.
બરોબર હોય છે. કોડાળ દોરવાનું હોય
અંદર અંદર અંદર
અંદર વાત આ રહ્યા કઈ ખબર નહીં પડતી. અને આમાં કઈ બીજું રાખવાનું રાખવાનું લાયા હતા.
હવે અંદર યુઝ કર્યું છે આપણે.
અરે આ
હવે ઈ
આ લાખવું પડે એમ.
હવે લાખવું પડે. હવે બારી ના નીકળતા હો તમે.
હારું, તારે બાપ.
ના ના, તો
હવે
હવે મેં અંદર આપણે સામાન લાયા હતી ઘર.
એટલે પણ ભુવાજી, આપડે તો અહીંયા આવી ગયા પણ હજી ભૂત કેમ નહીં આવી?
હા, બુદ્ધો ઘડી ઉભા રહો, હવે આવશે. આપણે વિધિ કરશે તાર.
તે ભળાતું નહીં.
એ તો પછી દેખાડો વાલ છે ગયા ને.
અને બારી ન્યારી જા જા.
ઓ હા,
અહીંયા એક
નાનું કોડાળું દૂર પર એટલે કરીએ શાંતિ.
તમારા પાસે ઓલું હતું યાલો, એ ઓલું હતું.
લો,
અહીંયા વસુ વધ દોરવાનું.
હા, એવું હતું. એટલે ઘડી પિયર રાખો. જો આ ઉપર ગોળ ગોળ હેડો ભાઈ.
લો, આ સકો આવું લાખવાનું કે નહીં લાખવાનું?
હા, એ લાખો અંદર તમે પાસે છે કેમ
અંદર ક્યાં છે?
એટલે સંચાઈ ના
મોય લાગ્યું હતી.
ઉભર ઉભર ઉભર. એટલે ભુવાજી સંગી કરે છે ને. ભુવાજી લાકડા જ લેતા
આટલા કોંડાળા બારી ને રીત તો કઈ થાશે જ નહીં
લેબુ મંત્રી ના.
ને. મંત્ર લોટ કઈ ના થાય.
ના, કોઈ ના લો હતા.
આ કને રાખવાનું?
કને રાખવાનું પડતું ના કરતા.
હા, તો આ પકડો લ્યો.
હા, હું રાખું, હટાવ દઉં બા.
હા, લાકડા એ અત્યારે હાથ નથી બોતે, બીક લાગે એવું પડ્યું છે બધી.
હે ભુવાજી, આટલા ઘણાય આઈ મેલું
હા, આટલા તો ઘણે. હવે એ મેકો.
તો હવે તમે એની બાકી તો ઘરે નહીં મેલી ના.
ના ના, લઈને આવ્યો.
આ લેબુ હવે
લેબુ મેકો ઢૂંઢ.
અંદર મેકાય.
હવે મેકે લો, તમે કરો.
બે
કંકુ લઈને આવ્યા લાગે.
ગોતું કઈ હવે તો પણ હા, એ થોડા પાના લાગે નથી.
હા, પંદરસો લઈને આવ્યા હતા. હવે ના નીકળે બહાર આપણે.
હાજી, આ તો થાતું નહીં કરો કે.
થઈ જશે, ટેન્શન ના.
એટલે પણ આપણે આટલી વાર થઈ ગઈ પણ હજી કઈ આવ્યું ચમ નહીં?
હજી આ આપણે કરશું પછી વિધિ બીધી કરશું પછી આવે.
એવું હોય એમ?
હવે
એવું તો તારે એમ લાગતો નહીં બુઆજી. એટલે આપણે સરુપતા જોઈએ ને તાર.
કોઈ ના હું બે કરું.
બુઆજી, દેવતા તો થઈ ગયો છે, થઈ જાય છે ને હવે આટલો થારે નહીં
હા, ચાલે ચાલે.
વધારે હળગતું નહીં આ તો કરતા ના પોકે.
બાકી છે નીચે તમે ખોજી
પાકિસ્તાનમાં લાસી દઉં.
ખોજી લેબુ બેબુ કાપો પડે.
હા, દેતવા થઈ ગયો, લાવ.
તમે પકડો, ઉભા થઈ દો.
ઉભા થવું પડે.
લો લેબુ.
લેબુ કાપીને પછી આમાં નાખવાનું.
અહીંયા મના લાખવાનો, ઉછળવાનો.
તો
ચાર કટકા કર.
એક ના ચાર કે બે કરવાના?
એક ના ચાર.
એક ના ચાર તો ભુવાજી
એટલે આમ આવી રીતે
ભાજી હાલો કે આ તો નહીં એટલું કામ કરતું.
નહીં કરતો તો ઉભા રહો.
જો કે ના પાડે ને મન કઈ નાત નહીં પાડતું.
લો
સકુ તો બરે હેડે છે.
જોયું તમે?
તમારું સકુ છે એટલે આથી હેડ્યું.
અમારે પેડે અહીંયા આવો ને
ચાર કરવાને
વિચાર કરો.
પકડજો. હવે
હવે ચારે કોરા ઉછળવાનું. હજી પવન નતો આવતો તો પવન તો આવે.
હજુ હતું શાનો આવ્યો આવો?
તમે કટકે કેમ નહીં ઉછળો? ઉછળો પેલા.
હવે
હવે બેહો.
પણ હજી કેમ ભૂત કઈ ભણાણું નહીં?
એટલે ભૂત હવે આવશે.
એમ હવે આવશે?
હવે આ લાગશે એટલે આવશે.
હવે તો દોઢ વાગો આવ્યો.
ના ના, હવે આવતા હશે. વિદ્યા થઈ ગઈ આપણે, હવે આવશે.
હા ભુવાજી, ચાર ભૂત આવે છે, આપણે ચાર ના બેઠા હતા, હજી કઈ આવી જ છે નહીં.
હા, એટલે બોલાવું.
હા,
અંડી મંડી બધા ભૂતોની સંડી સ્વાહા.
અમારે કરવાનું ના કરવાનું?
તમારે કરવાનું.
અંડી મંડી ચકા ચંડી બધા ભૂતાની ઠંડી.
બોલાવો બોલાવો હજી.
આ ગાઢવાનું નહીં ગાઢવાનું?
કાઢો કાઢો તમે, હું બોલાવું.
તો બોલાવ.
અંડી મંડી બધા ભૂતોની સંડી.
હા, મેં કઈ
હા, હોય એ મેં તમે કાઢો હટા.
આ ગાડી લાવ.
તૈયાર રાખ દઉં ને આવતા હશે.
મેં ભુવાજી, આ બધું તો ઠીક છે, પણ આ તમે આ લોલીપોપ કેમ લાયા?
હા, આમે ઘોડે. હા, એ તો નાના છોકરે આવે, અમે નાના કે મોટો બે આવે.
ના ના આવ્યો.
હોય નહીં ભાડે તમે?
અને આ શું છે?
એ તો
કાજુ જેવું?
એ તો કાજુ છે આજે.
આ ક્યાંથી કાજુ લાયા? ફ્રાન્સી?
હોય તાર નવું આવ્યું આજે.
હા, મેં કહું
એ મેકો એ છોકરા માટે નાના આવે ના લેબુ ભલે રહ્યા અંદર.
આ લેબો બેબો હવે નહીં કાઢો. સુંદર.
હવે કોકને ખાવા હશે તો આવશે બરોબર.
હજી કેમ કઈ આવ્યું નહીં?
આવજો આવશે.
મંત્ર મારું એક.
મંત્ર મારો બરોબર. ભુવાજી એક મકાન.
અંડી મંડી ચંડી બધા પોતાની હાજર થવું.
ભુવાજી
હજી કેમ કોઈ આવ્યું નહીં?
મારું નહીં હતી.
લાગે તો ભુવાજી કેમ કોઈ આવ્યું નહીં?
ભુવાજી તમે ગમે તો તાકો, હું મંત્ર મારું રડ.
હા, અમાર
અંડી મંડી બધા ભૂતોની સંડી સ્વાહા. તાકો તમે આવ્યું કે નહીં છે?
આટલા બધા પૂછ્યા આવ્યો.
તો હવે તમે હતા નહીં તો તારો બે બારી ના દેખાતા.
એટલે
માર ભાડે શું ભુવાજી?
એટલે આજ પેલી વખત ભાડું જ હતું.
હવે એમ કોઈ ના થાય, એ તો ખાલી ખાવામાં આવશે. ભુવાજી બીઓ ના, હવે ભૂત બધા ન્યા આવશે.
હા, આવશે એમ.
હોય
એ બુઆ ગયા તો બિયાયા બીજો કને.
બિયાશો ના, કોડા બહાર ના નીકળતા.
એવું
હોય કઈ ના કરે, બારી નીકળ્યા જ્યાં તમે.
આ તો પણ હાવ કને આવી ગયો છે.
એ તો કને આવશે, બારી નીકળ્યા તો જ તમને નુકસાન પહોંચાડે.
આ ચમ આમ થાય છે?
એ તો એમ થાય. હવે
એ બુઆજી, આ તો ને આયા બધે.
બોલાશે મેં તો દાવે.
આ ખવડાવો ને આપણને ખાઈ જાય છે. આ તો
હા, એ તો હાલો ને આપડે માગી. ભુવાજી ઉભા થઈ દો,
હા, ઊભું થવું પડશે, ઊભું થવું પડશે.
પકડો.
તેમ પકડો, હું કું તું કહું.
ઓલું તોડ તો તૂટી ગયું છે બારું.
એ તો પછી ખાશે હમણાં.
આ હાડકા વગરનું ના લો, ઈ તૂટલ, એ તૂટલ ના કે હાડકા નહીં.
હાલો, શું ખાવું છે?
મારે તો લોલીપોપ ખાવું છે.
લોલીપોપ હાલો.
હાલો હાલો, તમે હું તારે
મારે તો મંચુરિયન ખાવું છે.
એ ભુવાજી હલવાયા
આપણે કેમ મંચુરિયન લાયા?
તો મંચુરિયન ને હાલત પાછા હાલી જશે.
આ રે ને શિવ મુમરા. હાલો તમે જા, કોઈ ના કરે.
કઈ કરશે જ ને?
ભુવાજી શિયાળ શું ખાવું છે?
હા, કઈ કરશે ને?
કોઈ ના કરે, અંદર દો.
હે, તારે શું ખાવું છે?
મારે તો દાબેલી ખાવી છે.
એટલે આ ભમલા શિવમમ રાખા દાબેલી શું ખાવી? આ લેટવા વેળા કરે છે.
ઉછોડો ઉછોડો ભુવાજી.
એ તારે
મારે તો ઇન્ટરનેશનલ પકોડી ખાવી છે.
આ તો તરલ છે તોય માછલી પકોડી ખાય છે.
લોલીપોપ લોલીપોપ ભુવાજી.
લોલીપોપ લે.
ભુવાજી કોણ પૂછો?
એ ભાઈ, તારે શું ખાવું છે?
મારે તો પીઝા ખાવા છે.
આ લે, આ તો રેસ્ટોરન્ટમાં પહોંચી ગયો ડાયરી.
હાલો મમરા, શિવ મમરા, શિવ મમરા.
આ તો ભાઈજી તમારો ના ભૂત થઈ ગયો.
ઈ તો હમણાં આવ્યું છે.
લે,
આ તો ભાગતું નહીં, પચરા જેવું છે.
પથરા જેવો છે.
શિવ મમરા ઠપકારો ને ભુવાજી.
એટલે પણ આમ તમે લોલીપોપ લાવી ગયો, આમ તો પથરા જેવું લાગે છે.
બીજું ખાવું છે.
બીજું ખાવું છે
લા ભુવાજી, ભુવાજી
ભાઈ?
મારે પડી ગયું હતું છે.
અભિયાન તો લોલીપોપ ખાઈ રહ્યું છે.
ઈ હાલો ભરો, હાલો.
એ તો બેઠું હતું.
હે ભુવાજી, ડિસ્કો કરાવીએ ડિસ્કો.
આ તો તૂટેલ છે, મને નથી ખાવું.
ભુવાજી ડિસ્કો કરાવો.
આખું જોવે.
ખાવું છે
મારે ખાવું છે. મારે તો
તપાઈ ડિસ્કો કરાવો.
ભુવાજી હા,
હે ભુવાજી, અહીં કોકે કોક મનોરંજન કરાવે.
જતા ઉભા હે દેખાવ છે ને તમારે?
આટલું બધું જ ખવડાવ્યું છે.
હા,
ઓ થોડોક ડિસ્કો કરો.
હવે ખાવાનું દાલમચા.
બસ હું આલુ પેલો, તમે થોડોક ડિસ્કો કરો ડિશ.
ડિસ્કો કરો તારા આટલું જ બધું ચાલ્યું. કેટલા વર્ષથી બાર મહિને પૂછ્યા હતા.
હાલો ભાઈ કરો.
ઓલે પેલા દિવાળી કોઈ ખવડાવ્યું નહીં, ખવડાવ્યું નતું.
હવે મેં કોઈ નથી. મારે તો કીધું ખાવું છે.
ભુવાજી દેખો હમણાં અમે
અમે તો એકવી ઓલું છે જબર.
અમે દેખો ખાલી અમે ખાચી જાય છે.
એટલે આવા
હું એમને નતા રે ખાવા છે.
એમ ખાવાનું આવે છે ના લાય.
ગમે હે નવું બદલાવો, નવું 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 નવું.
નવું રમો. એટલે
ભુવાજી અમે એવું કરો ગમે તે
એટલે
પણ તમે આમ આવો આમ કામ એ છે તમારે કોઈ ખાય છે પણ તમારે જો ને તમે લેતા રહેશો.
એટલે એટલે આ તો જબર રમે છે. એટલે મને એવું થઈ ગયું તો રમવાનો.
ના રમાય, રમે તે બાકી.
એટલે જબર રમે છે.
આ તો હું રમાડું રમાડું કૃષ્ણ
આ તો આ તો પણ આ તો પણ બધા છોકરા ભૂતમ છે.
એમ જેઠલ છે.
વાહ, તો થોડા છે.
હા તો છોકરા બધા આયા છે.
અડધ બીજે જાય ને આપણે દેવા ઘણા ભૂપા ના આવે.
હા, કાળી ચૌદશ ના થાય.
બીજે જાય ગમે તેમ દાળ
એમ એટલે બોલો, મેં આ તો ભાઈ મારો ચોર રમે આ તો
પછી આપણે દેશી ઢોલના તાલે રમે.
આ તો દેશી જો આ એટલે આ તો બધા નથી છે. આ ઈ રાજ રમાડો કે હોય ના રમે એમ હમણાં જતા રહેજો.
હું આઠ ના રમે ભુવાજી. ઘડી તો રમે.
મારે ખાવું છે.
અને હવે હાલો, હવે
હાલો હાલો, એક હાલો
મારે જોવે છે. મારે પણ જોવે છે.
ભુવાજી, હાલો તમે
મને ઘણી ભૂખ લાગી, મારે જોવે છે.
ઈ કાજુ હાલો, કાજુ આ તો આમ શું ચાર નું થઈ ગયું.
લ્યો, એ નહીં કહું.
મારે નહીં ખાવું. મારે પણ ખાવું છે.
નો રમો રમો રમો.
લ્યો કરો.
અમારે તો વધારે ખાવું છે.
હે ભુવાજી, આ તો વધારે માગે.
ખાવાનું લાવો.
હવે કઈ ના આવે તે ને તો હવે
આપણે પૈસા છે, પતી ગયું.
આટલાથી અમારું પેટ ના ભરાય.
હવે તમારો આવતી કાળી ચૌદશે આવજો તમે.
અમારે તો વધારે
આવતી
અમારે અત્યારે જોવે ખાવા. અમારે વધારે ખાવું છે.
ભુવાજી, આ તો વધારે ખાવાનું માગે છે.
એવું
હવે મંત્ર મારો કે કામ
ગ્રીન ગ્રીન છું.
આ કેમ નહીં જાતો?
ભુવાજી, મંત્ર તમે ભૂલી ગયો
હા, હવે તમે હલવાયા આવી તો હવે હવે શું કર્યું?
એમ એટલે એમ કરો,
હા
આટલા
ઊંચું કરો
હા, તું કેવું કર્યું?
ને આપણે તોડવાનું છે હવે.
સમ તમે તો વીસ વર્ષથી નહીં આવતા.
ને પણ મંત્ર તમે ભૂલી ગયો હોય તોડવાનું હાલ તો હોય.
એ ભણવાનું છે. ઓમાં ઓમાં ક્યાં ક્યાં ધોળવાનું.
ના ના, કઈ તોડો ભુવાજી.
તો હવે તો આવતો નહીં લાગતો. ભુવાજી, તમે તો મરાઈ ગાયલા ને.
હા, ચમ?
એટલે તમે કે હું વીસ વર્ષથી દઉં છું.
એટલે અમુક ટાઈમે તો એવું રે.
એટલે મો તો મોઢ બસો હમણાં અટક આવી દોત ને. એટલે આ મોઢ શમશાન માં મોઢ ને હર્યો.
યાદ જ છે આવે હું ચેડે નતો, હું ચેડે નતો, તમે ચેડે.
ચેડે હતા પણ તમે તો ઉડવાનું કીધું, મંત્ર તમે ભૂલી ગયો છો.
એટલે અમુક ટાઈમે એવું તો રે.
એવું રે ના રે, હું તો હવે કોઈ દાડો આ સાધવા નહીં આવું.
તો હારું વડો ખબર, વેલા આવજો પાછા.
ગમે એવો ભૂવો છે તોય વેલા જ આવજો.
હારું વડો.